સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે ઇલેક્ટ્રલ બોન્ડ, એટલે જેને આપણે ચૂંટણી ફંડ કહીએ, એની પર તાત્કાલિક રોક લગાવવામાં આવે. નમસ્કાર દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટે આજે એક મહત્વનો અને ચોંકાવનારો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે ઇલેક્ટ્રલ બોન્ડ, એટલે જેને આપણે ચૂંટણી ફંડ કહીએ, એની પર તાત્કાલિક રોક લગાવવામાં આવે. એટલે ઇલેક્ટ્રોલ ફંડની અંદર હવે કોઈ પણ પૈસા જમા કરાવી શકે નહીં. અને સાથે સાથે સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને આદેશ આપ્યો છે કે 6 માર્ચ સુધીમાં 2019થી માંડીને અત્યાર સુધીમાં કઈ પાર્ટીને કેટલા ફંડ મળ્યા એનો ટોટલ હિસાબ જાહેર કરે. આ એક મોટી વાત છે, કારણ કે લોકસભા 2024ની ચૂંટણી હવે નજીક છે, એવા સમયે સુપ્રીમ કોર્ટનો આદેશ એક મહત્ત્વનો બની જાય છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને એમની સાથે બીજા 4 ન્યાયાધીશોની ટોટલ 5 બેન્ચે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. ઘણા સમયથી આ કેસની સુનાવણી ચાલી રહી હતી અને આજે સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો કે તાત્કાલિક અસરથી ઇલેક્ટ્રોલ બોન્ડ પર રોક લગાવવામાં આવે, કારણ કે આ સ્કીમ ગેરબંધારણીય છે. અને સાથે સાથે સ્ટેટ બેંકને આદેશ આપવામાં આવ્યો કે 6 માર્ચ સુધીમાં હિસાબ જાહેર કરવામાં આવે. આ જે કેસ હતો એ આમ તો 2017થી હતો અને એની સુનાવણી 2019થી શરૂ થઈ હતી. હવે સુપ્રીમ કોર્ટે જે ચુકાદામાં કીધું છે કે 12 એપ્રિલ 2019થી માંડીને અત્યાર સુધીનો હિસાબ સ્ટેટ બેંક આપે અને આ જે કઈ કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું એનો વેબસાઇટ ઉપર પણ જાહેરાત કરવામાં આવે. સુપ્રીમ કોર્ટે એમ કીધું કે ભાઈ, કાળા નાણાંને ડામવા માટે રાજકીય દાનની ગુપ્તતા પાછળનો જે તમે તર્ક રજૂ કરો છો એ તર્ક બિલકુલ અયોગ્ય છે અને આ એક માહિતી અધિકારનું ઉલ્લંઘન છે. ઇલેક્ટ્રોલ બોન્ડ કેન્દ્ર સરકારે 2 જાન્યુઆરી 2018માં નોટિફાઈડ કર્યું હતું અને ત્યારથી આ ચૂંટણી ફંડ શરૂ થયું હતું. હવે ચૂંટણી બોન્ડ એટલે ચૂંટણી ફંડ શું છે એ તમને સામાન્ય ભાષામાં સમજ પાડીએ તો એમાં એવું છે કે કોઈપણ પાર્ટીને કોઈપણ ભારતનો નાગરિક જો દાન આપવા માંગતો હોય તો એ સ્ટેટ બેંકની કોઈપણ શાખામાં જઈને એ બોન્ડ ખરીદી શકે છે, કારણ કે ઇલેક્ટ્રલ બોન્ડ વેચવા માટેની ઓથોરિટી માત્ર સ્ટેટ બેંકને આપવામાં આવી છે. એટલે સ્ટેટ બેંકની કોઈપણ શાખામાંથી કોઈપણ નાગરિક જઈને આ ચૂંટણી બોન્ડ ખરીદી શકે અને એને એમ લાગે કે આ પાર્ટીને મારે દાન કરવું છે તો એ દાન કરી શકે. એમાં નિયમ એવો છે કે 1%થી વધારે વોટ શેર જે પાર્ટીને મળ્યો હોય એને દાન આપી શકાય છે. એટલે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી, ટીએમસી, જે પણ નાની નાની પાર્ટી હોય એને બધા પોતપોતાની રીતના દાન આપતા હોય છે. અત્યાર સુધી આ દાન ગુપ્ત રાખવામાં આવતું હતું, કારણ કે કોઈ માણસ જો દાન આપવા માંગે તો એણે કઈ પાર્ટીને દાન આપ્યું એ ખબર નહીં પડે. ધારો કે ભાજપને કોઈએ દાન આપ્યું તો એ એવું ઈચ્છે નહીં કે કોંગ્રેસ પાર્ટીને ખબર પડે કે મેં ભાજપને દાન આપ્યું છે. એટલે આવી રીતના તમે 1000 રૂપિયાથી માંડીને 1 કરોડ રૂપિયા સુધીના તમે બોન્ડ ખરીદી શકો અને એ જે પાર્ટી હોય એ પાર્ટીની પાસે એ પૈસા જાય અને એ બોન્ડ છે એ પાર્ટી પછી એ ફંડ ઉચકી લે. હવે આનું થોડુંક એનાલિસિસ કરીએ. સૌથી પહેલાં તો 2022-23ની અંદર એક આંકડો જાહેર થયો હતો કે કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું. તો 2022-23ની અંદર ભારતીય જનતા પાર્ટીને 7,945 લોકોએ 719 કરોડ રૂપિયાનું ફંડ આપ્યું હતું અને કોંગ્રેસને માત્ર 79 કરોડ રૂપિયાનું ફંડ મળ્યું હતું. એ સિવાયની બાકીની નાની નાની પાર્ટીઓને તો સાવ ઓછું ફંડ મળ્યું હતું. હવે સવાલ એ થાય છે કે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે કોને અસર પડશે? આમ તો પહેલી નજર એમ લાગે કે ભાજપને અસર પડી શકે, કારણ કે આટલું મોટું ફંડ એમની પાસે છે તો બધા નામો જાહેર થશે કે ભાઈ કોણે કોને દાન આપ્યું. પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપને તો કંઈ અસર નહીં પડે, પરંતુ અસર એ નાની નાની પાર્ટીઓને પડશે કે જેમનું જે ચૂંટણી ખર્ચો જે છે એ ફંડ પર ચાલે છે. કારણ કે હવે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો એટલે આ જે નાની નાની પાર્ટીઓને જે ફંડ મળતું હતું એ હવે બંધ થઈ જશે. હવે લોકસભા 2024ની ચૂંટણી આવે છે, હવે બધી પાર્ટીઓને ચૂંટણીમાં જે ખર્ચ કરે એમાં બધા પૈસા વ્હાઇટના તો હોતા નથી. એ આપણને ખબર જ છે કે ચૂંટણી ખર્ચ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચવા પડે, કાર્યક્રમો કરવા પડે, કાર્યકરોને આપવા પડે, કેટલો બધો ખર્ચો કરવો પડે ત્યારે આ થાય. હવે નાની નાની પાર્ટીઓને જો ફંડ જ નહીં આવે મળે તો આ નાની નાની પાર્ટીઓ સૌથી મોટી મુશ્કેલીમાં મુકાઈ જશે. ભાજપને મોટો ફરક પડવાનો નથી, કારણ કે ભાજપ તો પૈસા દબાવીને બેઠું છે, એમની પાસે તો આજે કરોડો રૂપિયાનું ફંડ છે, ભાજપને કોઈ ફરક નહીં પડે. પરંતુ આ બધી નાની નાની પાર્ટીઓ સુપ્રીમ કોર્ટના ચુકાદામાં ફસાઈ શકે એવું રાજકારણના જાણકારોનું માનવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.